વ્યાજખોરોના ત્રાસથી જીવન ટૂંકાવ્યાની વધુ એક ઘટના સામે આવી છે અને આ કિસ્સામાં પાંચ શખ્સો સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. ચુડા પોલીસ મથકમાં સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં શિવરાજ ખાચર, અશોક ખાચર, માવજી કોળી, દેવજી રબારી અને ભરત રબારી સામે કડક ઉઘરાણીને લઈ અને ફરિયાદ કરાઈ છે. અને ભોગ બનનાર પ્રેમજીભાઈ, જેણે જીવન ટૂંકાવ્યું છે, તેણે મરતા પહેલા એક સ્યુસાઇડ not પણ લખી, જે તેના કિસ્સામાંથી મળી આવી. આ સ્યુસાઇડ નોટમાં તમામ આરોપીઓના નામ લખેલા છે અને તેણે કેવી રીતે વ્યાજના રૂપિયાને લઈ અને પઠાણી ઉઘરાણી કરી ત્યાં સુધી કે મરવા મજબૂર કરી દીધાનો ઉલ્લેખ આ સ્યુસાઇડ નોટમાં કરવામાં આવ્યો છે. અને હવે આ સમગ્ર બાબતે ચુડા પીએસઆઈએ તપાસ શરૂ કરી છે. આ કિસ્સામાં ભોગ બનનારે તેના પરિવારજનોના કિંમતી ઘરેણાં, જે સોના ચાંદીના હતા, તે ગીરવે મૂકી અને રૂપિયા લીધા હતા, પણ નાનકડી રકમની અનેક ગણી રકમ વ્યાજ સાથે ગણી આ શખ્સો તેને હેરાન પરેશાન કરતા હતા અને જાતિ વિષયક શબ્દો પણ ઉચ્ચાર્યા હોવાનો ઉલ્લેખ આ ફરિયાદમાં કરવામાં આવ્યો છે. હાલમાં પોલીસે આ સમગ્ર મામલે તપાસ તો શરૂ કરી દીધી છે, પણ અહીં સવાલ એ છે કે આમ તો વ્યાજખોરીનું વિષચક્ર તોડી નાખવાની વાત કરવામાં આવી છે, પરંતુ શું હકીકતે આવું બન્યું છે? કેમ કે રોજબરોજ આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ચુડા પોલીસ આ સમગ્ર મામલે આગામી સમયમાં શું પગલાં ભરે છે તે જોવાનું મહત્વનું બની રહેશે.